The Institute of Accountants Cost of India દ્વારા મુંબઈ ખાતે વર્ષ 2024-25 માટે વેસ્ટર્ન ઇન્ડિયા રિજનલ કાઉન્સિલના નવા હોદ્દેદારોની વરણી કરવામાં આવી હતી, જેમાં શહેરના CMA Mihir Vyas Vice Chairman તરીકે બિનહરીફ નિમાયા છે. જે વિશે માહિતી આપતા CMA મિહિર વ્યાસે જણાવ્યું છે કે, વર્ષ 2023-24માં ઐતિહાસિક મતે વિજય થયા બાદ મને વેસ્ટર્ન ઇન્ડિયા રિજનલ કાઉન્સિલમાં સેક્રેટરી તરીકે ભૂમિકા આપવામાં આવી હતી, જેને નિભાવતા વર્ષ દરમિયાન સીએમએના વિદ્યાર્થીઓ માટે ખાસ બુલેટિન અને રાઇઝિંગ સ્ટાર એવોર્ડની શરૂઆત કરી હતી. આ સાથે રિજનલ કોન્ફરન્સમાં મોક પાર્લામેન્ટનું પણ આયોજન કર્યું હતું, જે જોતા વર્ષ 2024-25માં મને વાઇસ ચેરમેનની જવાબદારી આપવામાં આવી છે. આઈસીએમએઆઈના વેસ્ટર્ન ઇન્ડિયા રિજનલ ગુજરાત, મહારાષ્ટ્ર, છત્તીસગઢ, મધ્યપ્રદેશ, ગોવા, દાદરાનગર હવેલી આમ પાંચ રાજ્ય અને કેન્દ્ર શાસિત પ્રદેશ આવે છે, જેમાં 10,000થી વધારે CMA પ્રોફેશનલ અને 25,000થી વધારે વિદ્યાર્થીઓ આવે છે, જેઓ માટે આવનારા વર્ષમાં વિશેષ કાર્ય કરવામાં આવશે. મારી સાથે આ વર્ષ દરમિયાન છત્તીસગઢના CMA અરિંદમ ગોસ્વામી ચેરમેન તરીકે, સુરતના CMA નેટી શાહ સેક્રેટરી તરીકે અને પુણેના CMA ચૈતન્ય મોહિરીર ખજાનચી તરીકે ફરજ બજાવશે. પ્રત્યેક કમિટીના સભ્યોની બિનહરીફ નિમણૂક કરાઈ છે, જેઓ ઇન્ડસ્ટ્રીઝ, સરકાર અને દેશ સાથે મળીને વિદ્યાર્થીઓને કેવી રીતે એક્સપર્ટ બનાવી શકાય તે માટે વિશેષ રૂપે કાર્ય કરશે.
ડબ્લ્યુઆઈઆરસીના Vice Chairman તરીકે બિનહરીફ ચૂંટાયા છો, એ વિશે આપનું શું કહેવું છે?
25 જુલાઈના રોજ બોમ્બે ખાતે ડબ્લ્યુઆરસીની ઓફિસે ઇલેક્શન રાખવામાં આવ્યું હતું. ઇલેક્શનમાં મારી જોડે શ્રી CMA અરિંદમ ગોસ્વામી ચેરમેન, હું CMA Mihir Vyas Vice Chairman, CMA Nantibhai Shah secretary અને CMA ચૈતન્યભાઈ મોહિર ટ્રેઝરર એ બિનહરીફ તરીકે ચૂંટાયા છે. અમારી સામે આ વખતે કોઈ કન્ટેસ્ટ નહોતું કર્યું, એટલે આને બિનહરીફ ઇલેક્શન જાહેર કરવામાં આવ્યું હતું. અને આના પછી અમે લોકો ઘણી એક્ટિવિટી કરીશું. એ એક્ટિવિટી ભાગરૂપે જે નવા કોસ્ટ ઓડિટના રૂલ્સ આવ્યા છે એને બધા મેમ્બર ઓફ પાર્લામેન્ટ, બધા એમપીસ, બધા ઇન્ડસ્ટ્રી એસોસિએશનને એની ઇન્ફોર્મેશન પહોંચાડીશું. એમની પાસે અમારે અલગ અલગ સ્ટેટમેન્ટો લેવાના છે, એમના એડવાઇસ લેવાની છે, એમના સજેશન લેવાના છે અને એમસીએને આપવાના છે. મારું નામ CMA Mihir Vyas છે. હું ડબ્લ્યુઆરસી Vice Chairman તરીકે ચૂંટાયો છું આ વખતે હું.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.